વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા વૈષ્ણવી દીક્ષા લેનારાએ દીક્ષાના અંગભૂત કેવલ પોતાના આરાધ્ય શ્રીમન નારાયણના જ ચિહ્ન પોતાના અંગ પર ધારણ કરવા, પણ અન્ય દેવી દેવતાઓના નહીં, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. સર્વપ્રથમ દીક્ષા શબ્દોનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો પંચરાત્ર શાસ્ત્રના શાશ્વત તંત્રની અંદર દીક્ષાની વ્યાખ્યા આપતા શ્રીમન નારાયણ ભગવાન કહે છે કે દીપત્યાસુ વિજ્ઞાનમ મોહમ ચ ક્ષાલયત્યતઃ દીક્ષેતિ કથિતા સદ્ભિઃ પ્રાપ્તવ્યા વૈષ્ણવી તુષા. અર્થાત કે વિશેષ રૂપમાં તત્કાલ જ્ઞાન પ્રગટ કરે અને અજ્ઞાનજન્ય મોહને ધોઈ નાખે, અર્થાત કે દૂર કરે, માટે સત્પુરુષોએ તેને દીક્ષા કહી છે. આવી દીક્ષા વૈષ્ણવી એટલે કે વિષ્ણુના સંબંધવાળી હોય તે લેવી. આ પ્રમાણે દીક્ષા શબ્દનો અર્થ શાશ્વત તંત્રની અંદર કરવામાં આવેલો છે. વૈષ્ણવી એટલે કે વિષ્ણુના સંબંધવાળી દીક્ષા, એને વૈષ્ણવી દીક્ષા કહેવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકતાલીસમાં શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે કૃષ્ણ દીક્ષામ ગુરોઃ પ્રાપ્તે તુલસી માલિકે ગલે ધાર્યે નિત્યમ ચ ઉર્ધ્વપુંડ્રમ લલાટાદૌ દ્વિજાતિભિઃ. અર્થાત કે ધર્મવંશી ગુરુ થકી શ્રી કૃષ્ણની દીક્ષાને પામ્યા એવા જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના અમારા સત્સંગી તેમણે કંઠને વિશે તુલસીની બેવડી માળા નિત્ય ધારવી અને લલાટ, હૃદય અને બે હાથ એ ચાર ઠેકાણે ઉર્ધ્વપુંડ્ર તિલક કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે પોતાના આશ્રિતોને કહેલું છે કે શ્રી કૃષ્ણની દીક્ષાને પામ્યા એવા જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના અમારા સત્સંગી તેમણે કંઠને વિશે તુલસીની બેવડી માળા નિત્ય ધારવી અને લલાટ, હૃદય અને બે હાથ એ ચાર ઠેકાણે ઉર્ધ્વપુંડ તિલક કરવું. અહીં ભગવાન સ્વામિનારાયણે નિત્ય શબ્દનો પ્રયોગ કરેલો છે.
એના દ્વારા ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય તથા શૂદ્ર પણ હોય, તેણે પોતાના શરીર પરથી વૈષ્ણવી દીક્ષાના ચિહ્ન ક્યારેય પણ કાઢવાના નથી. કારણ કે જે પણ કોઈક ભક્તજન પોતાના શરીર પરથી વૈષ્ણવી દીક્ષાના ચિહ્ન કાઢે છે તથા અન્ય દેવતાઓના ચિહ્નને ધારણ કરે છે અથવા તો વૈષ્ણવી દીક્ષાના ચિહ્નો ધારણ કરી સાથે સાથે અન્ય દેવતાઓના પણ ચિહ્ન પોતાના શરીરની ઉપર ધારણ કરે છે, એ ભક્તિ માર્ગમાં અપરાધરૂપ છે. જેમ કે પંચરાત્ર શાસ્ત્રની શાંડિલ્ય સંહિતા તૃતીય અંશ દસમા અધ્યાયમાં શ્રીમન નારાયણ ભગવાને પોતાના સ્વમુખે ભક્તિ માર્ગમાં અર્થાત કે ભગવાનના માર્ગમાં જે અપરાધો આવે છે એ અપરાધોનું વર્ણન કરેલું છે. તો એ અધ્યાયના બત્રીસમા શ્લોકની અંદર શ્રીમન નારાયણ ભગવાન કહે છે કે ભજ્ય ચિહ્ન પરિત્યાગશ્ચાન્ય દેવાંક ધારણમ પરદેવાશ્રયશ્ચાપી દૂષણમ શ્રી ગુરોરપી. अर्थात कि भगवान के भजन के चिन्ह का परित्याग, अर्थात कि श्रीमन नारायण भगवान के भजन के चिन्ह का परित्याग, अन्य देवता के चिन्ह का धारण, अन्य देवों के आश्रय को ग्रहण करना, अपने श्री गुरु में दोष देखना, ये भक्ति मार्ग में अपराध है। આ પ્રમાણે અહીં શ્રીમન નારાયણ ભગવાને પોતાના સ્વમુખે કહેલું છે કે શ્રીમન નારાયણ ભગવાનના ભજન કરનારાએ એ શ્રીમન નારાયણ ભગવાનની દીક્ષા સંબંધી ચિહ્નોને ત્યાગ કરી દેવા એ બહુ મોટો અપરાધ છે. અન્ય દેવતાઓના ચિહ્નને ધારણ કરવા અથવા તો અન્ય દેવતાઓનો આશ્રય કરવો એટલે કે શરણાગતિ કરવી એ પણ બહુ મોટો અપરાધ છે. માટે ભક્તો, તમે પંચરાત્ર શાસ્ત્ર અનુસાર વૈષ્ણવી દીક્ષા લીધી છે તો એ દીક્ષા લેનારાએ પોતાના શરીર પર વિષ્ણુ ભગવાનને પ્રિય એવા કંઠી છે, તપ્ત મુદ્રા છે અથવા તો શીત મુદ્રા છે અને ઉર્ધ્વપુંડ્ર તિલક હંમેશા ધારણ કરી રાખવાના છે. પરંતુ બીજા દેવી દેવતાઓના ચિહ્ન ધારણ કરવાના નથી, કારણ કે એ અપરાધ છે એવું અહીં શ્રીમન નારાયણ ભગવાન કહી રહ્યા છે.
પોતાના આરાધ્યને ગૌણ સમજી અન્ય દેવી દેવતાઓનો આશ્રય કરવામાં આવે તો શરણાગતિ ભંગ થઈ જાય છે. અન્યાશ્રયેણ પ્રપત્તિ બાધિતા ભવતી એવું શાસ્ત્રોની અંદર કહેલું છે. અર્થાત કે અન્યાશ્રય કરવાથી એટલે કે પોતાના આરાધ્યનો ત્યાગ કરી અન્ય દેવતાનો આશ્રય લેવાથી શરણાગતિ બાધિત થઈ જાય છે. અને એટલે જ માટે દેવર્ષિ નારદ નારદ ભક્તિ સૂત્રની અંદર કહે છે, અન્યાશ્રયાણામ ત્યાગો અનન્યાશ્રય. અર્થાત કે અન્યાશ્રયનો ત્યાગ કરી અનન્ય ભાવે પોતાના ઈષ્ટદેવનું ભજન કરો. કારણ કે જો અન્ય દેવતાનો આશ્રય ગ્રહણ કરવામાં આવે તો એ ભક્તિ માર્ગની અંદર બહુ મોટો અપરાધ છે એવું શ્રીમદ નારાયણ ભગવાન પંચરાત્ર શાસ્ત્રની શાંડિલ્ય સંહિતા તૃતીય અંશ દસમા અધ્યાયના બત્રીસમા શ્લોકની અંદર કહે છે. માટે ભક્તો, તમે બધા જ દેવતાઓને માનજો, કારણ કે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે દેવા નારાયણ અંગજા, કે દેવતાઓ જે છે એ નારાયણનું અંગ છે. ભગવાન સ્વામિનારાયણ પણ શિક્ષાપત્રીના ચોર્યાસીમાં શ્લોકની અંદર કહે છે કે વિષ્ણુ હો શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકર એતઃ પૂજ્યતયા માન્ય દેવતા પંચમામકૈઃ. અર્થાત કે અમારા જે આશ્રિત તેમને વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્ય એ પાંચ દેવ જે તે પૂજ્યપણે કરીને માનવા. આ પ્રમાણે પાંચ દેવતાઓને પૂજ્યપણે કરીને માનવાની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે કરેલી છે. પરંતુ આશ્રય જે છે એ કેવલ ને કેવલ પોતાના આરાધ્ય શ્રીમન નારાયણ ભગવાનનો જ રાખજો. શ્રીમન નારાયણ ભગવાનને કોઈ રામ કહે છે, કોઈ કૃષ્ણ કહે છે, અને આપણે બધા એને પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ કહીએ છીએ. માટે માનજો બધાને, એમનો દિવસ આવે ત્યારે શ્રીમન નારાયણ ભગવાન જ એ દેવતા રૂપે બિરાજમાન છે એ ભાવનાથી એમનું પૂજન પણ કરજો. પરંતુ આરાધના છે એ કેવલ ને કેવલ પોતાના ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ કે ભગવાન શ્રી રામ કે ભગવાન શ્રી કૃષ્ણની જ કરજો અને એના જ ચિહ્ન ધારણ કરજો. અન્યથા અહીં શ્રીમન નારાયણ ભગવાન પંચરાત્ર શાસ્ત્રની શાંડિલ્ય સંહિતામાં કહે છે તે પ્રમાણે જો અન્ય દેવી દેવતાના ચિહ્ન તમે ધારણ કરશો, ગ્રહ છે, નક્ષત્ર છે ઇત્યાદિકનું ધારણ કરશો, તો એ ભક્તિ માર્ગની અંદર અપરાધ છે. માટે કોઈ પણ ભગવદ ભક્તએ અન્ય દેવી દેવતાઓના ચિહ્ન કે ગ્રહ છે, નક્ષત્ર છે એની વીંટીઓ જે છે એ પહેરવાની નથી, એ ભક્તિ માર્ગમાં અપરાધ છે. જે લોકોએ જોવું હોય તેઓ પંચરાત્ર શાસ્ત્રની શાંડિલ્ય સંહિતા તૃતીય અંશ દસમો અધ્યાય શ્લોક બત્રીસ જોઈ લે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.